નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Examgiriના એક નવા બુક રિવ્યુ સિરીઝના વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે જે આપણે આ બુક રિવ્યુ કરવાના છીએ એ બુક રિવ્યુ અર્જુન પબ્લિકેશનની પોલીસ કોન્સ્ટેબલ તથા જેલ સિપાહીની બુક છે. પ્રથમ આવૃત્તિ બે હજાર ચોવીસની હતી, ત્યારે તમને ખ્યાલ હશે કે નવો અભ્યાસક્રમ આવી ગયો હતો કે હવે આવનારી પોલીસની પરીક્ષાઓ આ અભ્યાસક્રમ મુજબ રહેશે. તો બુક રિવ્યુ કરતાં પહેલાં જે વસ્તુ જરૂરી છે એના વિશેની વાત કરી લઈએ. આ છે પ્રથમ પુષ્ઠ, ફ્રન્ટ પેજ, અર્જુન પબ્લિકેશન લખેલું છે અને અહીંયા આમાં દસ પ્રશ્નોપત્ર મળશે. દસમાંથી એક જે ભૂતકાળમાં લેવાયેલી પરીક્ષા છે બે હજાર બાવીસની તે અને બીજા નવ આદર્શ પ્રશ્નપત્રો જે અભ્યાસક્રમ મુજબ રહેવાના છે. પ્રશ્નપત્રમાં જે જે વિષયનો સમાવેશ થયેલો છે એની માહિતી અહીં આપેલી છે. અહીં લખેલું છે કે છેલ્લા છ મહિનાનું કરંટ અફેર, તો એ કદાચ પ્રોબ્લેમવાળું કહી શકાય કારણ કે બે હજાર ચોવીસની આવૃત્તિ છે, પરંતુ બીજા બધા વિષય યોગ્ય રીતના એડ થયેલા છે કે નહીં તે આપણે આગળના વિડીયોમાં જોશું. આ છે લાસ્ટ પેજ, ત્યાં બુકની પુસ્તકની વિશેષતા આપેલી છે. અને અહીંયા તમને નીચે જોવા મળશે અર્જુન પબ્લિકેશનના વોટ્સઅપ નંબર, ટેલિગ્રામ આઈડી અને ઇન્સ્ટાગ્રામ આઈડી, ત્યાંથી વધુ માહિતી તમે મેળવી શકો છો. હવે વાત કરીએ કે અંદર શું વસ્તુ મળવાનું છે. દસ પ્રશ્નપત્ર તો મળશે જ. બુકની વિશેષતા છે એ આપણે અત્યારે હાલ જોવાની કોઈ જરૂર નથી. અંદર જોઈએ તો અહીં બુકનો પ્રાઇઝ લખેલો છે, પરંતુ પ્રાઇઝ કદાચ આ ન હોઈ શકે. તેના માટે તમારે શું કરવાનું રહેશે કે જે આગળ નંબર હતા, અથવા તો હું હમણાં ડિસ્પ્લેમાં નીચે નંબર મેન્શન કરી દઈશ, અથવા તો યુટ્યુબની ડિસ્ક્રિપ્શન છે એમાં તમને અર્જુન પબ્લિકેશનના નંબર મળી જશે, તો તમે ત્યાંથી વાત કરી શકો છો. પ્રસ્તાવના આપેલી છે, પછી ઋણ સ્વીકારી એ વસ્તુ આપેલી છે. હવે વિદ્યાર્થી અથવા તો ઉમેદવાર માટે જરૂરી છે કે પોલીસ કોન્સ્ટેબલ બે હજાર ચોવીસનું અભ્યાસક્રમ તથા ગુણભાર આપેલો છે. પેપર છે એ બસો માર્કનું હશે, ત્રણ કલાકનો સમય હશે અને પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કિંગ રહેશે. પાર્ટ એ અને પાર્ટ બીમાં વિભાજિત થયેલું છે. અહીં લખેલું છે કે પાર્ટ એમાં કેટલી વસ્તુ પૂછાવાની છે એની માહિતી આપેલી છે અને પાર્ટ બીમાં જે છે એકસો વીસ માર્કનું એની માહિતી આપેલી છે. આ તમારું ઓલ ઓવર જે અભ્યાસક્રમ છે એ થઈ ગયો. હવે ડિટેલ અભ્યાસક્રમ પણ આપેલો છે. તમે જોઈ શકો છો કે અહીં ડિટેલ અભ્યાસક્રમ આપેલો છે પાર્ટ એ માટે, પાર્ટ બી માટે, અલગ અલગ કેટલા માર્કનું કયા વિભાગમાંથી પૂછાશે એ વસ્તુ પણ આપેલી છે. ત્રીસ ગુણ, ત્રીસ ગુણ, વીસ ગુણ, એવી જ રીતના પાર્ટ બીમાં ત્રીસ ગુણ, ચાલીસ ગુણ, પચાસ ગુણ.
એવી રીતના માહિતી આપેલી છે. હવે તમને એમ થશે કે અહીંયા હાઇલાઇટ શા માટે કર્યું? કારણ કે છઠ્ઠો ટોપિક છે હરિઅંક વંશ લખ્યું છે, હરિઅંક જ્યારે હર્યક વંશ હોય છે, એવી માઇનોર ટાઈપિંગ મિસ્ટેક તમને જોવા મળશે. ટોટલ તમને દસ પેપર મળવાનું છે. એમાં પ્રથમ પેપર છે એ બે હજાર બાવીસનું છે અને છેલ્લે આન્સર કી મળવાની છે. બે હજાર બાવીસનું જે પેપર છે એ તમે જોઈ શકો છો, સો ગુણનું હતું અને બે કલાકનો સમય હતો. તો તમે એમાં સો ક્વેશ્ચન જે હતા એ તમે જોઈ શકો કે સો ક્વેશ્ચન છે અને એની આન્સર કી એની નીચે જ આપેલી છે. જ્યારે હવે બીજા પેપરની વાત કરીએ તો બીજા પેપરમાં કેટલા માર્ક હશે? બસો માર્ક હશે. પાર્ટ એમાં એંસી ગુણ હશે અને પાસિંગ માર્ક કેટલા રહેશે? બત્રીસ રહેશે. આ હું વસ્તુ સારી કહીશ અર્જુન પબ્લિકેશનની કે આ વસ્તુ એને અહીંયા મેન્શન કરી દીધી, એટલે તમને ખ્યાલ આવશે કે તમે પેપર ભરશો, મોક ટેસ્ટ આપશો, એની પહેલાં તમારે બત્રીસ માર્ક તો ઓછામાં ઓછા લેવાના થશે જ. પછી ભલે પાર્ટ બીમાં તમારે વધારે માર્ક આવેલા હશે, પણ પાર્ટ એમાં બત્રીસથી ઓછા માર્ક હશે તો તમે નપાસ ગણાશો, તમારું મેરિટમાં નામ કાઉન્ટ થશે નહીં. તો એંસી ગુણ જે છે પાર્ટ એમાં, તેમાં ત્રીસ ગુણનું જે વસ્તુ છે રિઝનિંગ અને ડીઆઈ, તો એ તમે અહીં જોઈ શકો છો કે ત્રીસ પ્રશ્નો એના છે. પછી વાત કરીએ ત્રીસ ગુણનું ગણિત છે, તો ત્રીસ ગુણ એકત્રીસથી સાઠ સુધીના ક્વેશ્ચન ત્યાં જોવા મળશે, સાઠ સુધીના. ને પછી છે ગદ્ય સમીક્ષા ગુજરાતી ભાષા, જેને આપણે કમ્પ્રિહેન્શન કહીએ છીએ, તો વીસ ગુણનું છે, તો વીસ ગુણમાં એકસાઠથી લઈને એંસી સુધી એ જોવા મળશે. તો તમે જોઈ શકો છો એંસી. અહીંયા આ વાત થઈ પાર્ટ એની પૂરી. હવે પાર્ટ બીની વાત કરીએ તો પાર્ટ બીમાં પણ એકસો વીસ ગુણ હશે ને ઓછામાં ઓછા એટલે કે મિનિમમ પાસિંગ માર્ક્સ એ અડતાલીસ હશે, એ અડતાલીસ તમારે લેવા પડશે. તો એમાં પણ આપેલું છે કે બંધારણ છે ત્રીસ ગુણનું હશે, તો ત્રીસ ગુણના તમને બંધારણના પ્રશ્નો જોવા મળશે. વિજ્ઞાન technology, general knowledge, current affair ચાલીસ ગુણનું છે તો ચાલીસ પ્રશ્નો એના જોવા મળશે. ઇતિહાસ, વારસો, ભૂગોળ, ગુજરાત અને ભારતની સાપેક્ષમાં એના પચાસ ગુણ છે, તો એ તમને પચાસ ગુણનું જોવા મળશે. એવી રીતના તમારું પેપર હશે એ કેટલા માર્કનું હશે? એકસો સોરી બસો માર્કનું પેપર હશે. આ એક રિવ્યૂ થઈ ગયો કે તમને પેપર ફોર્મેટ કેવું મળશે આ બુકમાં. હવે વાત થશે એના એમસીક્યુ છે એના જવાબો ક્યાં મળશે, તો તમને એ બધા જે પેપર છે નવ પેપર, એ નવે નવ પેપરના પ્રશ્નોના જવાબો પાછળ મળી મળી રહેશે. પ્રશ્નપત્ર બે થી શરૂ કરીને પ્રશ્નપત્ર દસ સુધી. આ થઈ બુકની વાત કે તમને પેપર સેટ કયા સ્વરૂપમાં મળશે. હવે અત્યારે આનો ભાવ છે એ અંદાજિત દોઢસો રૂપિયાની આસપાસ ચાલે છે.
પાંચ દસ રૂપિયા આમ હોઈ શકે. એ તમે અહીં અર્જુન પબ્લિકેશનના નંબર આપેલા છે, વોટ્સઅપ નંબર, એના ઉપર વાત કરી લેજો. આ થઈ પોઝિટિવ બાબતો કે આ બુકમાં આ બધી સારી વસ્તુ લાગી. હવે મને બુકમાં બે ત્રણ વસ્તુ ખરાબ લાગી, એ પણ હું તમને જરૂરથી કહીશ કે તમને ક્યાંક ક્યાંક આવી ભૂલ જોવા મળશે, ગ્રામેટિકલી અથવા તો શબ્દમાં માઇનોર એવી ભૂલ જોવા મળશે. તો તમે અહીં જોઈ શકો છો, આ એક વસ્તુ સમજાવે. પછી બીજી વસ્તુ કે તમને ક્યાંક એવું લાગશે કે પ્રિન્ટિંગ ક્વોલિટી બહુ સારી નથી. અર્જુન પબ્લિકેશન આવનારા સમયમાં એવું ધ્યાન રાખે કે પ્રિન્ટિંગ ક્વોલિટી સારી થાય. પછી અલાઇનમેન્ટમાં ક્યાંક ક્યાંક જોવા જોઈએ તમને સ્પેસ જોવા મળે છે, જ્યારે અહીંયા સ્પેસ નથી, તો અલાઇનમેન્ટ અથવા તો બુક ફોર્મેટિંગમાં ક્યાંક કચાશ જોવા મળે છે. બીજું કે પેપર ક્વોલિટી અને પ્રિન્ટિંગ ક્વોલિટી તો સુધારવાની જ છે, બટ તમારે એવું નોટિસ કરવું પડશે કે અહીંયા માર્જિન ઓછું છે, અહીંયા માર્જિન વધારે છે, એટલે ક્યાંક ને ક્યાંક આ જે એક્સ્ટ્રા સ્પેસ છે એનો જો ઉપયોગ થઈ ગયો હોત તો સારું હતું, મારું એવું માનવું છે. પરંતુ જે વિદ્યાર્થીઓને આર્થિક પરિસ્થિતિ વ્યવસ્થિત અથવા તો નથી બરોબર, તે આ બુક પરચેસ કરી શકે છે, કારણ કે એક પેપર સેટ તમને આશરે દસથી બાર રૂપિયામાં પડશે. જો તમે ઝેરોક્સ કરાવશો તો એ ઝેરોક્સમાં તમને મોંઘી પડશે, એટલામાં તમને આ પેપર સેટ મળી જશે. અને પેપર સેટમાં જે માહિતી આપેલી છે અથવા તો પેપરના પ્રશ્નોની જો પ્રશ્નની વાત કરીએ તો સારા લેવલના પ્રશ્નો જોવા મળશે. આ બધી માહિતી છે એ તમારો એક માઇન્ડસેટ ક્રિએટ કરશે કે આવનારો સમયમાં જે તમે મુખ્ય પરીક્ષા આપવાના છો એ મુખ્ય પરીક્ષામાં આવી જ રીતના તમારે ટેસ્ટ દેવાની થશે. અસ્તુ, જય હિન્દ. આ વિડીયો કેવો લાગ્યો અથવા તો અર્જુન પબ્લિકેશનની બુક તમને કેવી લાગી એ તમારે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ.